ગુજરાતી મારે એન્ટ્રી.
કરીને ધોયરું ને તોય જો તો.
હા, ટંકી ફૂલ થઈ ગઈ.
વેરાય હે કાકા હવે.
એવું હે?
આમ જોવો તો.
આમ ભાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મારા કલેજા. અને
कौन है ये लोग? कहां से आते हैं ये?
જાવ ને?
હા, ખાવું.
તો બધાને રામ રામ ને જય માતાજી કહી દો.
જય માતાજી.
કહી દો.
જય માતાજી.
જય માતાજી ને જય દ્વારકાધીશ.
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો ને શેર કરજો. અમારા ભાનુ ભાવા એમ કે છે. બરોબર ને?
બરોબર.
તો આવી ગયો છે પેટ્રોલ પંપ. આ દેખાય ને એ જો આવી ગયો પેટ્રોલ પંપ. અને દુબઈનો હોય એવું લાગે છે ને, કોઈ માણસ જ નથી દેખાતું. બોલો, એમ થાય કે ઓટોમેટિક હશે, અહીંયા જઈને જઈશું તો પૂરી જશે છે, પણ કોઈ નથી. તો આપણને એમ થાય કે હાલો ને ચોરી કરી લેવી, હાથે પેટ્રોલ પંપ કરી લેવી.
इसको कहीं
આ તો ભાઈ આવ્યા ખપ ખપ કરતા હતા. અમે આવ્યા જ છીએ.
चेहरा जाना पहचाना
તા એક ભાઈ મળવા આવ્યા. કેમ છે પેલા?
તમારે જેવું હોય.
નથી સારું. હવે હેન્ડ બ્રેક નથી, ગેર છે. ઓઇલ બી નાખો ને, પડશે ને ના ભાઈ.
રહી રેડી રેડી.
રેડી.
માપે પૂરી.
અને પછી ગાડી પાર્કિંગ કરી હો. અને આપણે ઢાંકણું ખોલ્યું કે હબ હબાવીને ભરી દો. આજ તો ફૂલ ફૂલ કરો ટાંકી, ઘર ફૂલ કરો. હમણાં આટો જ ન કરવો પડે એની પર. આમાં આંકડા જ નથી દેખાતા, એટલું ડીઝલ નાખ્યું હો. પછી તો એટલે વારો લ્યો ને અમારો. હા, એમ નો હાલે ને ભાઈ. પેલા ઉઠે ને પાછું એ. ભાઈ કે મને શરમ આવે છે, શરમ. તો કાંઈ વાંધો નહીં, આપણે નથી ઉતારવું તમારું. કે મારું ઉતારશો ને તો કે મને શરમ આવે બહુ બહુ, એટલે બહુ.
કેટલાનું મૂન નાખવું?
એક નોટ. ટંકી ફૂલ જ કરાવવાની હોય ને.
ટંકી ફૂલ?
પણ નહીં, અહીંયા તમારો સીન લો ભાઈ.
ઉભરો આવશે પણ.
કેમ આમ દબાણ પડે?
દબાણ પર ઉભરો આવે.
કરીને ધોયરું ને તોય જો તો.
હા, તો ટંકી ફૂલ થઈ ગઈ.
આવું જ કરજો તમે, કહું છું કે ધ્યાન રાખજો.
આવું ના આવું જ રે તમારે. આ ગાડી તમારે કેવી છે એ જ ના સમજાતું, ફૂલ જ કરાવવા છે.
એમનામ કરતા કરતા મજા હમાડ દેશો પણ વેરાય હે કાકા હવે.
એવું હે?
આમ જોવો તો.
આમ ભાવ લ્યો.
આમ હોય કે?
થાય જાય એટલું બધું નખાય તમારે.
કાંઈ ભાઈ, ઈસાભાઈ ભારીને પાછા ભડક્યા અને પાછા કે આવ્યા. લે, આ તો વલોગ ઉતારે હે. લે, હું સીન દેતો આવું થોડોક. જો એન્ટ્રી મારીને આવ્યા હો પાછા. ઓહો હો. ફાઇનલી મિત્રો, આપણે ગાડીને ઓકાઈ દીધી છે, એટલે કે ડીઝલ એટલું ભર્યું, ગાડી તો ફૂલ થઈ ગઈ, પણ 700 લીટર ડીઝલ વેરાઈ ગયું. બોલો ભાઈ સાહેબ, થોડાક જ્યાદા નહીં હો ગયા? પણ ચાલશે. નાખી દો.